પહલગામ હુમલા પછી ભારત અને પાકિસ્તાન પર તણાવ ચરમસીમાએ છે અને હવે ભારતે પાકિસ્તાનમાં કેટલીક જગ્યાએ હવાઈ હુમલા કર્યા છે. છેલ્લા કેટલાક દિવસોથી અટકળો હતી કે પાકિસ્તાન પર ભારત કોઈ સૈન્ય કાર્યવાહી કરી શકે છે. ભારતે રાતે અચાનક સૈન્ય કાર્યવાહી કરી, તેના કારણે પાકિસ્તાનમાં અસરગ્રસ્ત વિસ્તારોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. પાકિસ્તાનથી મળેલી તસવીરોમાં જોઈ શકાય છે કે કેટલું નુકસાન થયું છે અને હુમલા વખતે પાકિસ્તાનમાં કેવી સ્થિતિ હતી. ભારત સરકારે પોતાના નિવેદનમાં કહ્યું છે, આ ઓપરેશનમાં પાકિસ્તાન અને પાકિસ્તાનના કબજા હેઠળના કાશ્મીરમાં આતંકી માળખાને નિશાન બનાવાયા છે. પાકિસ્તાનના રક્ષામંત્રી ખ્વાજા આસિફે પાકિસ્તાનની એક ખાનગી ટીવી ચેનલ જીઓ ન્યૂઝ સાથે વાત કરતાં કહ્યું છે કે ભારતે પોતાની જ એરસ્પેસમાંથી પાકિસ્તાન પર મિસાઇલો છોડી છે. ભારત સરકારે કહ્યું છે કે ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર શરૂ કર્યું છે. લાહોર નજીક મુરીદકે શહેરનો એક પરિવાર ઘર ખાલી કરીને બહાર આવી ગયો હતો. લાહોરની નજીક આવેલા મુરીદકેના શહેરના લોકો વિસ્ફોટનો અવાજ સાંભળીને શેરીઓમાં આવી ગયા હતા. મિસાઇલ હુમલા બાદ લોકો ગભરાઈને ઘરની બહાર દોડી આવ્યા હતા. ભારતના મિસાઇલ હુમલામાં પાકિસ્તાન પ્રશાસિત કાશ્મીરમાં બિલાલ મસ્જિદને નુકસાન થયું હતું. ભારતે પાકિસ્તાન પર હુમલો કર્યા પછી લાહોરથી ત્રીસ કિલોમીટર દૂર મુરીદકે ખાતે એમ્બ્યુલન્સની દોડધામ થઈ ગઈ. ભારતના હુમલા પછી પાકિસ્તાનના મુઝફ્ફરાબાદમાં લોકો રસ્તા પર આવી ગયા હતા અને બધે સુરક્ષાદળો ગોઠવા.